જય માતાજી, જય હિન્દ, જય ભારત. મારો આ વિડીયો છે જયંતભાઈ પંડ્યાને, vigyanjathaના ચેરમેન શ્રી જયંતભાઈ પંડ્યાને, કે તમે એક નાના વર્ગ એટલે કે કોઈ દેવી પૂજક સમાજ છે, કોઈ કોળી સમાજ છે, કોઈ નાનો વર્ગ છે જે કાયદા કાનૂનમાં હજી અજાણ છે અને એની પાછળ તમે હાથ ધોઈને પડ્યા છો, તો જયંતભાઈ તમને એવું નથી લાગતું કે ક્યાંક ને ક્યાંક તમે મોટા સમાજ અને મોટા વર્ગથી ડરી રહ્યા છો? જો વિરોધ કરવો હોય તો એમાં વાલા દવલાની નીતિ હોવી ના જોઈએ. વિરોધ કરવો હોય તો બધાનો વિરોધ કરો, મુસ્લિમ સમાજનો વિરોધ કરો, જે બલિ પ્રથામાં બીજા બધા મોટા સમાજ અને માથા જે સમાજ છે એ બલિ પ્રથામાં માને છે, બલિ પ્રથા કરે છે, તો તમે ન્યા કેમ નથી અટકાવવા જતા? અને ખાલી તમે એક દેવી પૂજકની પાછળ તમે પડ્યા છો, તો તમને નથી લાગતું કે ક્યાંક ને ક્યાંક તમે ભૂલ કરી રહ્યા છો? બલિ પ્રથા અને jeevdayaમાં તમે એટલા બધા માનો છો, તો જીવ હત્યા તો અત્યારે ભારતમાં ઠેર ઠેર અને ગામડે ગામડે અને સિટીમાં બધે થઈ રહી છે, તો તમને શું આ દેવી પૂજક સમાજ જે એનું માતાજીનું કરતા હોય કે ના કરતા હોય એ જ તમને દેખાણું? jeevdaya તમે કહેતા હોય તો મત્સ્ય ઉદ્યોગ જે ભારત સરકારે પ્રમાણ આપેલું છે અને ભારત સરકાર પ્રોત્સાહન આપે છે મત્સ્ય ઉદ્યોગ માટે અને માછલીને જે મારવા માટે ભારત સરકાર પ્રોત્સાહન આપે છે, લોન આપે છે, સબસિડી આપે છે, તો તમને ત્યાં jeevdaya કે બલિ પ્રથા તમને નથી દેખાતી. ત્યાં તમે કોઈની આગળ તમે કાંઈ બોલી શકતા નથી. મોટા મોટા મંદિરોની અંદર જાહેરમાં ઘેટા બકરા અને કુકડા અને પાડાઓ સડે છે, તો તમે ક્યારેય એક પણ મંદિર, મોટા મંદિરનો તમે ક્યારેય વિરોધ કર્યો નથી કે મુસ્લિમો અત્યારે જે વગર પરમિટે કતલખાના ચલાવે છે ત્યારે તમે ક્યારે પણ એનો વિરોધ કર્યો નથી. બ્રાહ્મણો જાહેરમાં મુંબઈની અંદર એક્સપોર્ટ કરે છે પાડા, બકરા અને ગાયનું માંસ જે એક્સપોર્ટ કરે છે તે તો તમને ક્યારે દેખાણું નહીં. અને તમારા જ બ્રાહ્મણો અત્યારે ઇન્ટરનેશનલ માંસ વેચે છે ત્યારે તમે ક્યારે તમને હજી પણ દેખાતું નથી કે આ જે આમાં જીવ છે, આના જીવ હત્યા થાય છે. બસ તમને ફક્ત ને ફક્ત દેવી પૂજકો જ્યારે આ કરતા હોય અને ત્યારે તમે તમારી ટુકડીને તમારી ભામ લઈને પહોંચી જાઓ છો અને નિરાધાર અને ગરીબ માણસોને તમે ડરાવો છો, તો તમને નથી લાગતું કે આ યોગ્ય નથી?
પણ જયંતભાઈ, કાન ખોલીને તમે સાંભળી લેજો, ક્યારેક પણ તમે છે ને આ કાયદાના કાનૂનમાં તમે જે કાયદા બનાવો છો તેના સકંજામાં પોતે ફસાઈ જશો અને તમે ફસાઈ પણ ચૂક્યા છો. તમે છેતર પીઢીમાં અને 7 વર્ષની જેલ તમને પડેલી છે, છતાં તમે જો આ દેવી પૂજકની માતાજી અને કોઈ એના દાદાનું અપમાન કરો છો અને આવું બધું કરતાંય તમને એવું ક્યારેય નથી થતું કે હું આવું શરમજનક કામ કરું છું. અને આવું જો શરમજનક તમને ન માનતા હોય અને તમે jeevdaya માં માનતા હોય તો તમારે બધાને વાલા દવલાની નીતિ ન રાખવી જોઈએ. બધાને એક સરખો વિરોધ કરવો જોઈએ. નાનો સમાજ કરતો હોય કે મોટો સમાજ કરતો હોય, તમે બધાને એક સમજી અને તમારે વિરોધ કરવો જોઈએ, બધાને પકડવા જોઈએ. તો હું માનું કે નહીં, જયંતભાઈ પંડ્યા વાલા દવલાની નીતિ નથી રાખતા અને પોતે જેને બધાનો ન્યાય કરે છે. પણ તમે એટલા બધાને જો પકડો છો અને એટલા બધા માંડવા અટકાવો છો, એટલા બધા પશુઓને અટકાવો છો, તમે તેને પોલીસ હારે તમે સેટલમેન્ટ કરી લો છો અને ક્યારેય કોઈને જેલ ભેગા કર્યા નથી. આ બધોય પુરાવો મારી પાસે છે જયંતભાઈ. એટલે તમે બાધી મુઠ્ઠી લાખની અને ઉઘાડી જશે ને હવા ખાય એવું બધું તમે ના કરો. અને આમાં જો સમજી જાવ તો સારું છે, નહીંતર તો પછી પરિણામ ભોગવવું પડશે તમારે. અને ક્યારેક કોઈ ગરીબ માણસની જો ધર્મ અને માતાજી જો અડી ગઈ તો માનજો કે તમારું હળાહળ નીકળી જાહે અને ક્યારેય જયંતભાઈ તમે ગોત્યા જડશો નહીં. આ મારી ખુલ્લી ચેતવણી છે. ચેતવણી સમજો તો ચેતવણી અને માફી જો સમજો તો માફી. બરાબર? જય હિન્દ, જય ભારત. તમારે વિરોધ કરવો જ છે તો કામાખ્યા મંદિરની અંદર જાહેરમાં પાડા, બકરા, ઘેટા, કુકડા અને આવા બોકડા બધું કપાય છે, તો તમારે જાહેરમાં વિરોધ કરવો જોઈએ. મોટા મોટા મંદિરો છે અને અત્યારે જાહેરમાં ઝાટકે તમારે જીવની હત્યા કરી નાખે છે, એવા મંદિરનો તમારે ક્યારેક તમારે જઈને વિરોધ કરવો જોઈએ તો બધાને માન્યતા થાય છે કે રાજકોટની અંદરથી કે બહાર નીકળી અને જયંતભાઈ બધાનો વિરોધ કર્યો છે. વાલા દવનાની નીતિ ન રાખો અને બધાને હરખા ગણી અને જો તમારે વિરોધ કરવો હોય તો બધા પહેલાં તો મોટા માથાથી ચાલુ કરો, ત્યારે તમને એવું લાગશે કે વિરોધ કર્યો તો પ્રમાણ છે અને તમારી વકાલતને તો પ્રમાણ છે, બરાબર? બાકી આવો તમે ખોટા ગરીબ માણસોને હેરાન કરી તમને કાંઈ મળવાનું નથી. ખાલી ને ખાલી તમે ફેસબુકથી અને વોટ્સઅપથી અને યુટ્યુબના માધ્યમથી તમે ખાલી વ્યૂઅર્સ વધારવાની તમે આ બધી તમારી પોલિટિક્સ ચલાવો છો એ બધાને જાણશે. બાકી તમે તમારી મર્યાદામાં રહેજો, નહીંતર ક્યારેક પણ કોઈ ગરીબ માણસની ધર્મ અને જો દેવી અડી ગઈ તો તમે ગોત્યા જડશો નહીં. જય હિન્દ, જય ભારત, જય માતાજી.